બોલેરો વાહનમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ઇસમને દાઠા પોલીસે ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે ઝડપી લીધો. બનાવની જાણવા મળતી વિગત અનુસાર, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ માયાભાઈ ભાદરકા તથા જયરાજસિંહ ચુડાસમા તેમજ દિગ્વિજયસિંહ સરવૈયા તથા વિપુલભાઈ બાંભણિયા તથા નારણભાઈ કરમટિયા સહિતનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન દાઠા ગામ વિસ્તારમાં રહેતો રામજીભાઈ હાદાભાઈ પોતાની બોલેરો ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી રહ્યો છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને બાતમીવાળું વાહન પસાર થતાં તેમને રોકી અને તેમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ રૂપિયા એક હજાર બસો ચોત્રીસ મળી આવી હતી, જેમાં પોલીસે કુલ પાંચ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ હોવાનું આજે બપોરે ત્રણ કલાકે જાણવા મળ્યું હતું.